ડભોઈ તાલુકાના કરનાળી ગામ ખાતે મા રેવા આશ્રમ અને શ્રી છત્રી મહીયડ ઔદિચ્ય ટોળક મંડળના સંયુક્ત ઉપક્રમે ચૌદમો સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમમાં રેવા આશ્રમ ક્ષેત્ર કરનાળી ખાતે યોજવામાં આવ્યો, જેમાં પંદર બટુકોએ શાસ્ત્રોક્ત વિધિ સાથે જનોઈ ધારણ કરી. ફઝલ રજા ખત્રી.
મા રેવા આશ્રમ ક્ષેત્ર કરનાળી ખાતે પ્રથમ વખત જ અવધિ ટોળક મંડળ છત્રીસ મૈયડ જે કહેવાય છે એના પંદર બટુકોને અહીંયા સમૂહ યજ્ઞોપવિત આપવામાં આવ્યું. આમ તો ચૌદમો ઉત્સવ છે, પણ અને કરનાળીની અંદર આપણે અગાઉ છ યજ્ઞોપવિત જનોઈના સંસ્કારો આપેલા છે, પણ આજે આ સાતમો છે અને આપણા મા રેવા.